ખેરાલુ તાલુકાના કુડા ગામે ત્રીજો સમૂહ લગ્નોત્સવ યોજાયો. આ સમૂહ લગ્નોત્સવમાં 18 નવદંપતીઓએ પ્રભુતામાં પગલાં પાડ્યા. સતત 3 વર્ષથી સમાજ સેવક અને યુવા અગ્રણી પ્રહલાદજી ઠાકોરના આયોજનથી ત્રીજો સમૂહ લગ્નોત્સવ રંગે ચંગે પૂર્ણ કરાયો. અનેક મહેમાનોએ હાજરી આપી. યુવાક્ષત્રિય સેના પ્રદેશ અધ્યક્ષ અભિજીતસિંહ બારડ, ભુવાજી લલિતસિંહ, રામજી ઠાકોર મહેસાણા, અમરસિંહ ડાભી સહિત મહેમાનોએ હાજરી આપી હતી અને આશીર્વાદ પાઠવ્યા હતા. તમામ આવેલા મહેમાનોએ અને સંતોએ પ્રહલાદજી ઠાકોરની આ સમૂહ લગ્ન કરવાની પરંપરાને અવિરત રાખવાની કામગીરીને બિરદાવી હતી. દાતાઓના સહયોગથી તમામ વરઘડિયાઓને પૂરત અને દાગીના પણ આપવામાં આવ્યા હતા. સમગ્ર સમૂહ લગ્ન દરમિયાન લોકગાયક કનુજી ઠાકોર અને ટીમે ગરબા અને લગ્ન ગીતોની રમઝટ બોલાવી હતી. પ્રહલાદજી ઠાકોરે તમામ મહેમાનો અને સંતો આગેવાનોનો આભાર વ્યક્ત કર્યો હતો. ONLINE TV NEWS, Suresh Thakor, Kheralu.
જગદંબાના અંતઃકરણથી પ્રાર્થના અને શુભેચ્છાઓ, શુભકામનાઓ પાઠવું છું. જે પણ દાતાઓએ, જે પણ સહયોગીઓએ, જે પણ નાનું મોટું એક મીઠાની થેલીથી માંડી અને ભોજન સમારંભ મંડપથી માંડી અને સાઉન્ડ રિધમ કે નાના મોટા જે પણ દાતા બન્યા છે, જેને પણ સહયોગ આપ્યો છે, એને માં ભગવતી જગદંબા એના ભર્યા ભંડાર રાખે અને સદાય એના પર અમી દ્રષ્ટિને કૃપા બનાવે.
સમાજ વ્યસન મુક્ત બને અને સમાજમાં શિક્ષણનો વ્યાપ વધે એવા હું સૌને અપીલ કરું છું. અને એથી વિશેષ અહીંયા જે નવદંપતિમાં વરઘડે બેઠા છે બંને કન્યા અને વરપક્ષ, બંનેને વિનંતી કરું છું કે અહીંયા કે તમારા જીવનની શરૂઆત થઈ રહી છે ત્યારે તમે જે નાના મોટા વ્યસન કરતા હોય તો વ્યસન ના કરતા.